Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. 24 કલાક 7 દિવસ ઇમરજન્સી સેવા.
રાજકોટ શહેરમાં સામાજિક એકતા અને કુટુંબીય સમરસતાનું અનોખું દ્રશ્ય સર્જાતા શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના ત્રેટીયા પરિવાર દ્વારા ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળના વિશાળ પ્રાંગણમાં આ સ્નેહમિલન યોજાયું હતું, જેમાં શહેર તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વસતા ત્રેટીયા પરિવારના સભ્યો ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા. લાંબા સમય બાદ લગભગ 16 વર્ષના અંતરે એકસાથે મળવાનો આ અવસર મળ્યો હોવાથી સમગ્ર પરિવાર સભ્યોમાં વિશેષ ઉત્સાહ અને આનંદ છવાયો હતો. સવારની પવિત્ર શરૂઆત સાથે જ કાર્યક્રમનો આરંભ ત્રેટીયા પરિવારના વડીલો અને અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો હતો. પ્રકાશના આ દિવ્ય પ્રતીક દ્વારા એકતા, જ્ઞાન અને પ્રગતિના સંકલ્પને પ્રગટ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતથી જ સમગ્ર વાતાવરણમાં સૌહાર્દ અને સ્નેહની લાગણી સ્પષ્ટપણે અનુભવી શકાય તેવી હતી. પરિવારના અગ્રણીઓએ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું અને આ મિલનને કુટુંબીય પરંપરા, સામાજિક મૂલ્યો અને સંસ્કારોથી ભરેલો મહોત્સવ ગણાવ્યો. પરિવારના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા નવી પેઢીને પ્રોત્સાહિત કરવાનો સંકલ્પ વધુ મજબૂત બન્યો. શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરી રહેલા અને સમાજનું નામ ઉજ્જવળ કરતા વિદ્યાર્થીઓને માનપત્રો અર્પણ કરી તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તદુપરાંત પરિવારના અગ્રણીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. વર્ષો સુધી સમાજ માટે સેવાઓ આપી રહેલા આ અગ્રણીઓનું માન્યવર સ્વાગત પરિવારની એકતા અને સંસ્કારનું પુરવાર કરે છે. કાર્યક્રમ દરમિયાન સમાજની દીકરીઓએ પણ પોતાનો પરિચય આપ્યો હતો. આ પરિચય કાર્યક્રમ દ્વારા દીકરીઓને સમાજના મંચ પર પોતાની ઓળખ રજૂ કરવાનો અવસર મળ્યો, જે દરેક માટે ગૌરવની વાત હતી. આ પ્રસંગ ત્રેટીયા પરિવારની પ્રગતિશીલ અને સંગઠિત વિચારધારાનું પ્રતિબિંબ હતો. કાર્યક્રમનું સંચાલન કુશળતા અને સૌમ્યતાથી મયુરીબેન ચંદ્રેશભાઈ ત્રેટીયા તથા માધુરીબેન પ્રિતેશભાઈ ત્રેટિયાએ કર્યું હતું. તેમના સચોટ સંચાલનને કારણે સમગ્ર કાર્યક્રમ સુવિધાજનક, સદ્ભાવપૂર્ણ અને સુંદર રીતે આગળ વધ્યો હતો. સવારથી શરૂ થયેલા કાર્યક્રમમાં દરેક તબક્કે એકતા અને ઉત્સાહની પ્રેરક લહેર વહેતી રહી હતી. સભ્યો વચ્ચે એકબીજાની મુલાકાતો, ચર્ચાઓ અને જૂની યાદોને તાજી કરાવતા સંવાદો દ્વારા સૌમાં અનોખી ઉર્જા પ્રસરી હતી. મધ્યાહનના સમયે સ્વરૂચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાદિષ્ટ અને પરંપરાગત વાનગીઓથી ભરપૂર આ ભોજન દ્વારા ત્રેટીયા પરિવારના સભ્યો વચ્ચે વધુ સ્નેહ અને આત્મીયતા વધારવાનો સુંદર પ્રયત્ન થઈ શક્યો હતો. ભોજન દરમિયાન સૌએ કુટુંબીય વાતાવરણમાં સાથે મળીને જમવાનું માણ્યું, જે આખા કાર્યક્રમનું વિશેષ આકર્ષણ બની રહ્યું.
આ સ્નેહમિલન કાર્યક્રમને વધુ ગૌરવમય બનાવવા માટે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રખિયા તથા ઉપપ્રમુખ શ્રી હર્ષદભાઈ બકરાણીયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંબોધતા પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રખિયાએ જણાવ્યું કે ત્રેટિયા પરિવાર હર હંમેશા સામાજિક કાર્યોમાં આગળ રહ્યો છે અને સમાજ માટે નિષ્ઠાપૂર્વક સેવા બજાવતા આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે સમાજના વિકાસ માટે ત્રેટિયા પરિવારની સક્રિય ભૂમિકા હંમેશા પ્રશંસનીય રહી છે અને આવનારા સમયમાં પણ આ સેવાભાવ સતત જળવાઈ રહે તેવી તેમની આશા વ્યક્ત કરી. આ અવસર પર ત્રેટિયા પરિવારના અગ્રણીઓમાંના અરવિંદભાઈ ત્રેટિયાની વિશેષ પ્રશંસા કરવામાં આવી હતી, કારણ કે તેઓ હાલમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટમાં કારોબારી સભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. તેમના સમર્પણ અને સેવાભાવી પ્રવૃત્તિઓ દ્વારા સમાજને મળતું માર્ગદર્શન ત્રેઠિયા પરિવાર માટે ગૌરવનો વિષય છે. આ સ્નેહ મિલન દ્વારા માત્ર કુટુંબીય બંધનો જ મજબૂત બન્યા નથી, પરંતુ સામાજિક સક્રિયતા, સંસ્કાર અને એકતાનું પ્રેરક દિશાદર્શન પણ મળ્યું છે. વર્ષો પછી ફરી એકવાર સમગ્ર ત્રેઠિયા પરિવાર એકત્રિત થવું, સાથે મળીને આનંદ માણવો અને ભવિષ્યમાં સમાજ માટે વધુ સેવા કાર્ય કરવાની પ્રેરણા મેળવી એ સૌ માટે યાદગાર ક્ષણ તરીકે રહી ગઈ છે. આવા કાર્યક્રમો સમાજમાં નવી ઉર્જા, ઉત્સાહ અને સકારાત્મક ભાવનાઓનો સંચાર કરતા હોય છે અને આવતા સમય માટે પ્રેરણાદાયી બની રહે છે.
સમજી શકીએ એકબીજાને, નવી વિચારધારાને લાવી શકીએ. અહીંયા વિદ્યાર્થીઓ માટે સ્પેસિફિકલી હું કંઈક કહેવા માંગીશ. બાકી બધા તો વડીલો છે, પરિવારજનો છે, પણ વિદ્યાર્થીઓ માટે હું કહીશ કે નવી વિચારધારા અપનાવવી અને જૂની વિચારધારા સાથે સુમેળ કરી અને આગળ વધવું એ જ પ્રગતિ લાવે છે. ધંધો હોય, નોકરી હોય, ગુજરાતી ભાષા હોય કે અંગ્રેજી ભાષા હોય, ભાષા કરતાં સ્કિલ્સ, ભાષા તો મહત્વની બની જાય છે ઘણી બધી જગ્યાએ, છતાં પણ સાથે આપણી જે આવડત છે, વોકેશનલ ટ્રેનિંગ પર્પઝ કહીએ કે એ ટાઈપની બધી જે સ્કિલ્સ, અત્યારે તો આઈટીમાં પણ એટલું છે, ટેકનોલોજી ક્ષેત્રે એટલો આગળ આપણો સમાજ વધી રહ્યો છે. તો આ તકે હું વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે, તમને ક્યારેય પણ કાંઈ પણ જરૂર હોય, માર્ગદર્શનની જરૂર હોય, you can contact me. It's Mayuri Chandresh Tatiya. Thank you.
બધાને, હું પ્રિયંકા દર્શન ત્રાટિયા, હું ડાયટિશિયન છું અને ડાયાબિટીક એજ્યુકેટર છું. મારે નેશનલ અને ઇન્ટરનેશનલ ક્લાયન્ટ્સ પણ હોય છે. એટલે અત્યારે તો બધા પાસે વેલ્થ હોય છે, પણ મેઇન શું છે કે હેલ્થ હોવી જોઈએ સારી. તો આઈ ઇન્સિસ્ટ કે બધા પહેલાં હેલ્થ સારી રાખો અને જેને કોઈને પણ લાઈક હેલ્થ રિલેટેડ કોમ્પ્લિકેશન્સ હોય, ઇવન હું વેઇટ લોસ, વેઇટ ગેઇન અને ઇવન ડાયાબિટીક એજ્યુકેટર પણ છું. એટલે અત્યારે તો ઘરે ઘરે બધા ડાયાબિટીસ હોય જ છે, એટલે એ મેન્ટેન કરવું, એટલે એ મેઇન એજ્યુકેટ કરું છું. હું રોટરી ગ્રુપ સાથે કનેક્ટેડ છું અને સિન્સ 9 યર્સથી હું આ ફિલ્ડમાં છું. એટલે કોઈ પણ જેને કોઈને હેલ્પ જોઈએ તો આઈ એમ ઓલવેઝ અવેલેબલ.
કાઉન્સિલર છું. કોઈ પણ કિડ્સને મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ્સ હોય, બોલતા ન હોય, જમવામાં વાંધો હોય, ડેવલપમેન્ટલ ડિલે હોય, એવી બધી થેરાપી ક્લિનિકે હું એવી રીતે જોબ કરું છું. રૈયા સર્કલે મારું ક્લિનિક છે. Thank you.
હું દીપ્તિ ત્રેટિયા. અમે હસબન્ડ વાઈફ બંને સાથે મળીને એક હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ ઉપર કામ કરીએ છે અને આપણને ખબર છે કે અત્યારે આપણી હેલ્થ બહુ મોટી વસ્તુ થઈ ગઈ છે, કારણ કે અત્યારે જુઓ, ઘરે બધાને બીપી, ડાયાબિટીસ ને આ તે ઘણી બધી વસ્તુ થાય છે. ઇવન કેન્સર છે ને અત્યારે દર 5 વ્યક્તિએ 2 વ્યક્તિને થાય છે. તો અહીંયા છે ને આપણે અવેરનેસની જરૂર છે. ક્યાંક આપણે છે ને કંઈક એવું ખોટું કરી રહ્યા છીએ આપણી ખાવા પીવાની રીતથી, લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાથી. અને આ બધું અમે છે ને, હું અને મારા હસબન્ડ બંને સાથે મળીને લોકોને સમજાવીએ છીએ કે કઈ રીતે તમે તમારી ડાયટને અને કઈ રીતે તમારા ખોરાકમાં ફેરફાર કરી અને આ બધા રોગ છે એનાથી દૂર રહી શકો. અને આ બસ અમે આ જ રીતે, જો કોઈની ઈચ્છા હોય અમારી સાથે આ હેલ્થ અવેરનેસમાં પોતાની હેલ્થને અને પરિવારને તંદુરસ્ત રાખવાની, તો અમારો કોન્ટેક્ટ કરશો. Thank you.
હું કિશોર ત્રેટિયા બરવાળાથી અને આ અમારો બરવાળા પરિવાર છે. તો અમે સાથે મળીને અત્યારે સ્ટેજ ઉપર બધાનું પરિચય આપીએ છીએ. બટુકભાઈ લવજીભાઈ ત્રેટિયા મારા કાકા છે. વાંકાનેરથી છે દીપકભાઈ ત્રેટિયા, આ મારા નાના ભાઈ છે, કાકાના દીકરા ચિરાગભાઈ બટુકભાઈ ત્રેટિયા. એમના વાઈફ છે ગીતાબેન. અમારા બીજા ભાઈ છે એ અત્યારે હાજર નથી, એમના વાઈફ છે ચેતનાબેન. આ મારા મધર છે.
ઉપસ્થિત વડીલો તથા પરિવારજનો, દરેક સભ્યનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સૌ પરિવારના આમંત્રણથી અહીંયા ભેગા થયા છીએ અને આપ સૌને ઉપસ્થિત રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ પરિવાર વતી. હવે આ એક સંમેલન આપણે જે આયોજન કર્યું છે એનો મુખ્ય હેતુ શું છે? તો પરિવાર સંમેલનનો મુખ્ય હેતુ ખાલી ભેગા થવાનો કે વાતુચીતું કરી અને છૂટા પડી જવાનો નથી ફક્ત, પણ આપણા સંબંધો જે છે બધા પરિવારના, એનો પાયો વધુ મજબૂત બને. અહીંયા બધા ભેગા થાય, એકબીજાને હળે મળે, પરિચય કેળવે, કુટુંબ ભાવના કેળવાય. આપણે
સૌને જય વિશ્વકર્મા. બોલી વિશ્વકર્મા દેવ કી.
આજે ટેટિયા પરિવારનું આ સ્નેહ મિલન, જોકે મને હમણાં અરવિંદભાઈ કીધું કે 16 વર્ષે મળ્યું છે ક્યાંક. રાજકોટ શહેરમાં વસતા જુદા જુદા પરિવારો દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે. તેમ આજે ટેટિયા પરિવારનું પણ સુંદર આયોજન કર્યું છે. તે બદલ ટેટિયા પરિવારની સમિતિ અને ટેટિયા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. આવા વર્ષમાં એકવાર સ્નેહ મિલન થવું જરૂરી છે. પરિવાર ભેગો થાય પછી સમાજ ભેગો થાય, સમાજ ભેગો થાય પછી સમાજનો વિકાસ થાય. એટલે વર્ષમાં એકવાર પરિવારનું સ્નેહ મિલન કરવું ખૂબ જ જરૂરી છે. અને આ આયોજન કર્યું તે બદલ ખૂબ ખૂબ ફરીથી હું અરવિંદભાઈને અને એમની સમિતિને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. બીજું કે આપ જાણો છો કે હમણાં જ હજી 2 કે 3 મહિના પહેલા જ ચૂંટણી ગઈ આપણી સમાજની, એમાં જે ટેટિયા પરિવારનો અમને સહકાર મળ્યો તે બદલ વિશેષ હું આભાર માનું છું કે ફરીવાર અમને સમાજ સેવા કરવાનો મોકો મળ્યો અને સહકાર આપ્યો તે બદલ સમગ્ર ટેટિયા પરિવારને ખૂબ ખૂબ આભારી છીએ અમે. બીજું કે આપ જાણો છો કે વિશ્વકર્મા જયંતિ 31/1/2026ના રોજ આવેલી છે, ત્યારે સમૂહ લગ્નનું પણ ભવ્ય આયોજન કરેલ છે. એમાં પણ હું ટેટિયા પરિવારને આમંત્રણ આપું, નિમંત્રણ આપું છું કે જેટલા પરિવારના દીકરા દીકરીઓ સમૂહ લગ્નમાં જોડાય તો વધારે સારું. શું કે પરિવારમાં અત્યારે ખર્ચ બહુ દેખાદેખીમાં વધી રહ્યો છે, તો આપણે સમૂહ લગ્ન પણ સારા કરીએ છીએ, તો તેમાં પણ આપણા પરિવારના તથા સગાવાલાઓને ખાસ આમંત્રણ આપજો કે સમૂહ લગ્નનું આયોજન આપણે આ વર્ષે પણ કરવાના છે, તો એમાં દીકરા દીકરીઓ જોડાય. અને અત્યાર સુધીમાં લગભગ 22 ફોર્મ આપણે સમૂહ લગ્નના ગયા છે. અને કોઈ પણને કાંઈ લખાવવું હોય દીકરીઓને કરિયાવર કે કાંઈ, તોય પણ અમને જાણ કરશો એટલે એ કંકોત્રીમાં એમનું નામ નહીં છપાઈ જશે, જે કાંઈ ભેટ કે કરિયાવર લખાવે તે. અને ખૂબ ખૂબ અમારું સન્માન કર્યું તે બદલ ટેટિયા પરિવારનો અમે આભારી છે. સૌને જય વિશ્વકર્મા.
જય માતાજી. આપણા ત્રેટીયા પરિવારના સ્નેહ મિલનમાં આપણા પ્રમુખ શ્રી રસિકભાઈ અને ઉપપ્રમુખ હર્ષદભાઈ અહીંયા પધારીને એને આપણી શોભામાં અહીં હાજરી આપીને શોભા આપણી વધારી છે, એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે હવે અમે તો બધા ઘણા વડીલો ઉંમરલાયક થઈ ગયા છે, તો હવે યુવા પેઢીને છે ને સંગઠન માટે આગળ આવવાની જરૂર છે. યુવાનો થોડા સંગઠિત થાય અને એનું સંગઠન મજબૂત બનાવીને આપણે જ્ઞાતિની અંદર જે પ્રોગ્રામો થાય છે એમાં એક સેવા માટેનું એક આપણું ત્રેટીયા પરિવારમાંથી એક.